લખતર ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષસ્થાને સ્વાગત કાર્યક્રમ યોજાયો. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર મકવાણાના અધ્યક્ષસ્થાને સ્વાગત કાર્યક્રમ યોજાયો. વીજલાઇન સમસ્યા, માર્ગમાં ઉકરડા અને આડોશ આડોશીઓની માથાકૂટ જેવા પ્રશ્નો ચમક્યા. નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણાના અધ્યક્ષસ્થાને લખતર ખાતે તાલુકા કક્ષાનો તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. માર્ગમાં ઉકરડા, અડચણરૂપ વીજલાઇન, પાડોશીની ધમકી જેવા વિવિધ પ્રકારના કુલ ચાર પ્રશ્નો બેઠકમાં સામે આવ્યા હતા. આથી ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે તમામ અરજદારોને સાંભળી તેનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. અરજદારને નવું વીજ કનેક્શન જોડાણ મેળવવા બાબતે પીજીવીસીએલ કચેરીમાં રજૂઆત કરી હતી. પીજીવીસીએલ દ્વારા નાખવામાં આવેલ વીજ લાઇન ઢીલી પડવાથી માલિકના ખેતરમાં ઝોલો પડી ખેતર નીચે આવે આવે છે આવે છે હોવાથી ખેતી કરવામાં મુશ્કેલી પડતી હતી. અરજદારની ઘરની આજુબાજુમાં બે ઉકરડા કરી નાખવામાં આવતા હતા, જેના કારણે ઘરની આજુબાજુમાં ગંદકી અને જવા આવવાનો માર્ગ બંધ થઈ ગયો હતો. અરજદાર તેમના કૌટુંબિક ભાઈ કે જેઓ જુદી જુદી જગ્યાએ પોલીસમાં ફરજ બજાવતા હતા, તેઓ તરફથી માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, જે અંગે પોલીસ સ્ટેશનમાં અનેકવાર રજૂઆત કરેલી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. ઉપરોક્ત બાબતમાં પ્રશ્નો સાંભળી યોગ્ય હોવાથી તમામનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર બે અંગે કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવા પીજીવીસીએલના અધિકારી સમિતિ આપી હતી. તેમજ પ્રશ્ન ત્રણનો નિકાલ ગ્રામ પંચાયત દ્વારા કરાવવા જણાવેલ, જેમાં તેઓ ઉકરડા હટાવી લેવા ખાતરી આપી હતી. તેમજ પ્રશ્ન નંબર ચાર પ્રત્યે અરજદારની રજૂઆત નવેસરથી લઈ જવાબદાર અધિકારીઓ સામે અટકાયતી પગલાં લેવા અંગે કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટરને ઇન્સ્પેક્ટરે ખાતરી આપી હતી. આ તાલુકામાં સ્વાગતમાં સંબંધિત અધિકારી જેવા કે નાયબ કાર્યપાલક ઇજનેર પીજીવીસીએલ, તાલુકા વિકાસ અધિકારી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર વગેરે અધિકારીઓ, આગેવાનો, અરજદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.